નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલમાં. અને આજે આપણે બનાવવાના છીએ દૂધી અને ચણાદાળનું શાક. પણ આ શાક આપણે એક અલગ રીતથી બનાવવાના છીએ, તો એના માટે આપણે સામગ્રી જોઈ લઈશું. તો સામગ્રીમાં આપણે અહીં એક વાડકી જેટલી ચણાદાળ લીધી છે. આ ચણાદાળને આપણે બેથી ત્રણ કલાક સુધી પલાળી લઈશું. તો મિત્રો, આપણે અહીં આપણી એક બાઉલ ચણાદાળને લગભગ ત્રણ કલાક સુધી પાણીમાં પલાળી લીધી છે. તો મિત્રો, આપણે અહીં છસો ગ્રામ જેટલી દૂધી લીધેલી છે, તો આ દૂધીને આપણે સમારી લઈશું. તો મિત્રો, અહીં આપણે જે એક વાડકી જેટલી ચણાદાળ પલાળેલી બે કલાક, એમાંથી આપણે પાણી અલગ કરી દીધું છે. ત્યારબાદ આપણી જે દૂધી હતી છસો ગ્રામ જેટલી, એને પણ છોલીને સમારી લીધી છે. ત્યારબાદ આપણે અહીં એક સમારેલું ટામેટું લીધું છે, એક સમારેલી ડુંગળી લીધી છે અને દસથી બાર કરી જેટલા લસણની આપણે પેસ્ટ બનાવી લીધી છે. તો મિત્રો, હવે આપણે એક બાઉલ લઈશું અને એમાં સૌપ્રથમ આપણે એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર નાખીશું અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું. હવે એની અંદર જરાક પાણી ઉમેરીશું અને આ બધા મસાલાઓને પાણીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, હવે આપણે સગડી પર એક કુકરમાં બે ગ્લાસ જેટલું પાણી લઈશું. હવે આ પાણીમાં આપણી પલાળી રાખેલી જે ચણાદાળ હતી એ નાખી દઈશું. ત્યારબાદ એમાં આપણી જે સમારેલી દૂધી હતી એ પણ નાખી દઈશું. હવે એમાં ચપટી જેટલી હળદર નાખીશું અને અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખીશું. ત્યારબાદ એમાં એકથી બે ચમચી જેટલું તેલ પાડીશું. હવે એકવાર બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે કુકરનું ઢાંકણ આપણે ઢાંકી દઈશું અને લગભગ બે લગભગ બેથી ત્રણ સીટી વાગે ત્યાં સુધી આને બફાવા દઈશું. તો મિત્રો, આપણે કુકરની ત્રણ સીટી વગાડી છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈશું. તો આપણી ચણાદાળ અને દૂધી સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે એક કઢાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈશું અને તેલને ગરમ થવા દઈશું. તો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું જીરું નાખીશું, ચપટી હિંગ નાખીશું. ત્યારબાદ તેમાં આપણી સમારેલી ડુંગળી નાખી દઈશું, આપણી લસણની પેસ્ટ નાખી દઈશું અને આપણું સમારેલું ટામેટું પણ નાખી દઈશું. તો હવે આપણે એમાં આપણી મસાલા અને પાણીનું જે મિશ્રણ બનાવેલું એ એમાં રેડી દઈશું અને બધી સામગ્રીને લગભગ એક મિનિટ જેટલું સાંતળી લઈશું. ત્યારબાદ એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે દૂધી અને ચણાદાળને બાફતી વખતે પણ મીઠું લીધેલું, તો એ હિસાબથી આપણે થોડું જ મીઠું લઈશું. અને હવે આપણે બાફેલી ચણાદાળ અને દૂધી એમાં નાખી દઈશું. હવે જો તમે શાકમાં થોડું ગળપણ જોઈતું હોય તો ખાંડ નાખી શકો છો. આપણે અહીં એકથી બે ચમચી જેટલી ખાંડ નાખીશું. તમે જો ખાંડ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો.
તો હવે આપણે શાકને ઢાંકીને આઠથી દસ મિનિટ જેવું ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. તો મિત્રો, આપણે અહીં શાકને દસ મિનિટ જેટલું ચડવા દીધું છે. આપણું શાક સારી રીતે તૈયાર થઈ ગયું છે. તમે જો એને વધારે થોડું જાડો રસો જોઈતો હોય તો એને થોડી વાર વધારે ચડવા દઈ શકો છો, પણ જ્યારે ઠંડુ થશે ત્યારે જાડું થઈ જતું હોય છે. તો હવે આપણે એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો મિત્રો, આપણે શાકને સગડી પરથી નીચે ઉતારી લીધા બાદ થોડી વાર ઠંડુ પડવા દીધું છે. તો હવે આપણે એના એના પર થોડા લીલા ધાણા નાખીને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણું શાક એકદમ એનો રસો જાડો થઈ ગયો છે. જે પહેલાં આપણે થોડો પાતળો દેખાતો હતો એ આપણે ઠંડુ પડ્યા બાદ જાડો થઈ ગયો છે. તો હવે આપણે આ શાકને સર્વ કરીશું. સર્વિંગ માટે આપણે શાકને આ રીતના એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આ શાકને આપ કોઈ પણ ખીચડી હોય, રોટલી, ભાખરી હોય કે પરોઠો, કોઈની પણ સાથે ખાઈ શકો છો. અને આ જે આપણે રીતે જે રીતે આપણે શાક બનાવ્યું છે એનો ટેસ્ટ એકદમ અલગ અને ખૂબ જ ટેસ્ટ સારો આવે છે. તો તમે એકવાર આ રીતે બનાવી જો, તમે જે રીતે બનાવતા હોય પણ એકવાર આ રીતે બનાવી જો, સો ટકા તમને ટેસ્ટ બહુ ગમશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવો. જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.